હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. અને આજે આપણે વાત કરીશું એવા સિંગર એવા રાકેશ બારોટની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી તેમજ તેમના માતા પિતા વિશે આપણે જાણીશું. આગળના વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીશું કે રાકેશ બારોટનું નામ રાકેશ બારોટ જ છે અને તેમનો જન્મ 1 એપ્રિલ વરવાડા ગામમાં થયો હતો. મિત્રો, રાકેશ બારોટની ઉંમર આપણા વિડીયા પ્રમાણે જાણવામાં આવે છે કે તેમની 34 વર્ષની ઉંમર જાણવામાં આવે છે. મિત્રો, રાકેશ બારોટ એક સિંગર તરીકે જાણીતા છે. વાત કરીએ રાકેશ બારોટના પિતાનું નામ તો સાબુરભાઈ છે અને રાકેશ બારોટના લગ્ન થઈ ગયેલા છે. મિત્રો, રાકેશ બારોટને એક દીકરી પણ છે. મિત્રો, રાકેશ બારોટના ગીતોની વાત કરીએ તો કંચનથી કાયા, લવની ગાડી અને પિયુ પદમણી હમણાં તેમનું નવું સોંગ રિલીઝ થયું છે. તો મિત્રો, તમે રાકેશ બારોટના સોંગ જોતા હોય તો તમે જોવાનું ભૂલશો નહીં. વાત કરીએ તો રાકેશ બારોટના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશે તો તેમનું એક ઓફિશિયલ એકાઉન્ટ છે. મિત્રો, તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર 7,55,000 ફોલોઅર્સ થઈ ગયેલા છે. મિત્રો, વાત કરીએ રાકેશ બારોટના કાર કલેક્શન વિશે તો તેમની પાસે હુન્ડાઈ કંપનીની એક કાર છે અને તેમની આપણા ઇન્ડિયામાં તે કારની કિંમત લગભગ 8 લાખ રૂપિયા છે. મિત્રો, રાકેશ બારોટે હમણાં એક નવી સ્કોર્પિયો ગાડી ખરીદી છે. મિત્રો, જાણવામાં આવે તો આપણા ઇન્ડિયામાં તેની કિંમત 40થી 45 લાખ રૂપિયા છે. મિત્રો, રાકેશ બારોટની ઇન્કમ વિશે વાત કરીએ તો તેમના ગીતો અને તેમના પ્રોગ્રામો અને તેમના પિક્ચરો પર આધારિત નક્કી જ થાય છે. મિત્રો, રાકેશ બારોટની ઇન્કમ લગભગ મહિનાની 1 લાખ રૂપિયાની આવક હશે. અને મિત્રો, જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને અમારા વિડીયા આવા આગળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં.